નવરાત્રીની તૈયારીઓ હાલ પૂરજોશમાં નવરાત્રી દરમિયાન સુરક્ષા વ્યવસ્થાનું મુખ્યત્વે ધ્યાન રાખવામાં આવશે સુરત પોલીસ દ્વારા પણ કોઈ કચાશ છોડવામાં નથી આવી રહી શહેરમાં નવરાત્રી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ આયોજકો પણ નિયમોનું ચુસ્તપણે પાલન કરે તે માટે સૂચન સુરત શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ની અધ્યક્ષતામાં એક મીટિંગનું આયોજન મીટિંગમાં આયોજકો ઉપરાંત શહેર પોલીસના અધિકારીઓ પણ જોડાયા હતા મીટિંગમાં આયોજન સ્થળ પર કઈ પ્રકારની તૈયારીઓથી માંડીને સુરક્ષા વ્યવસ્થાના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી આજે માન્ય સીપી અધ્યક્ષતા જીતને ગરબા કે આયોજક હૈ મેં સારી સિનિયર અધિકારી तो आयोजकों की तरफ से जो जो शंकाएँ थी परमिशंस को लेके मैनेजमेंट को लेके जो सवाल थे उनके संबंध में चर्चा हुई और सभी को डिटेल में बताया गया है कि डूज एंड डोंट्स के बारे में सिक्योरिटी के बारे में सेफ्टी के बारे में जो जो परमिशंस लेनी है उन सब के बारे में चर्चा हुई और सारे हम सूरत पुलिस परिवार जो है वो एकदम प्रतिबद्ध है कि शांतिपूर्ण तरीके से और सुरक्षित तरीके से गरबा का आयोजन सुरक्षित